Halchalbharatnews twenty ફોરમાં આપનું સ્વાગત છે. હું રોઝમીન પઠાણ. સુરત જિલ્લાના મહુવા તાલુકાના આમચા ગામમાં ગૌ હત્યારાનું સરઘસ નીકળ્યું. મહુવા પોલીસ સ્ટેશનના હોનહાર જહાબાઝ પીઆઈ કેસી પારગી સાહેબ અને પીએસઆઈ રાજપૂત સાહેબ અને મહુવા પોલીસ સ્ટાફ દ્વારા મહુવા ટાઉન અને આમચા ગામમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું, જેમાં આમચા ગ્રામજનો એ મહુવા પોલીસના જિંદાબાદના નારા બોલાવ્યા હતા. હલચલ ભારત ન્યૂઝ ટ્વેન્ટી ફોરને જોતા રહો, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. નમસ્કાર, ધન્યવાદ. રિપોર્ટર કૃષિ ગુપ્તા, મહુવા, સુરત.
જય શ્રી રામ, જય શ્રી રામ. મહુવા બોલે, મહુવા બોલે, મહુવા બોલે.
આર્યન.